ગાડીઓ લઈ લઈને નીકળી પડોસ જે સલાહ જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસા માંથી આવે એમાં પેટ્રોલ અમારા પેટ્રોલે પૈસામાંથી ભરાય અને અમારા ટેક્સ ના પૈસા વાપરીને અમારી અમને હેરાન કરવાનો ધંધો કરો સલા લુખાવો એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા તમારી ઉપર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ પણ છોડશું નહીં આ તમારા જે બેમાની ધંધા છે ને એ બધા હકેલાવીને રહેશો એટલું યાદ રાખજો હવે તો જોઈને રહીશું ભાઈ હ ઘટના બની છે સણથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતીઓ એક ફિરકી લઈ જાય છે એની પાસેથી જે ફિરકી ખરાબ નીકળે છે તો પહેલાં ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉતરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાં એ પોલીસનો મળતીઓ

પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે પોલીસ સ્ટેશનમાં એમને દારૂ પીવડાવવાની કોશિશ કરે છે અરે લુખાવો તમારે જો ફિરકી લેવાની તેવડ ના હોય ને તો પાંચસો પાંચસો રૂપિયા મજૂરી કરવા મારી ઓફિસ આવતારો ત્યાંથી હું તમને પગાર આપીશ અને ત્યાંથી તમે પછી ફિરકી લો તેવડ નથી તો પછી પોલીસની નોકરી મૂકી દો પટ્ટા ઉતાર દો વર્દીઓ ઉતાર દો તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના થતું હોય તો નોકરું મૂકી દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો રાખ્યો છે સલાહ સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉત્તરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોગરા પોલીસનું નેગેટિવ નેગેટીવ ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો દોઢસો ને પાંચસો ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી છો ઘરે ચોરી થઈ હોય કોકનું કઈક નુકસાન થયું હોય પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કરે અડધી કલાકે પહોંચો છો અને લુખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો અને સામાન્ય જનતા મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો કે વિડીયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ લે છે સાલાવ સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ એટલી એમાં ક્ષમતા રાખીએ છીએ અને એક છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસર જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કેતો કે સલાહ તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર મારી આવ્યા હોય તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું

રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી વિસ્તારમાં ભગવાન ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાત્રે પોલીસવાળામાં મળતી તો આવી મારી પાસે ફેરકી લઈ ગયો અને બીજી બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવે મને કે ફેરકીમાં દોરો કટિંગ થઈ જશે મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફેરકી ચકાવવાની માણસને આપી દીધી સત્તાય મને કે આગલા જે ફેરકીમાં દોરી છે મને આપી દો મેં કીધું એ ભાઈ ન નીકળે તમે અમે માપુસી લઈ જાવ મારે પૈસા નથી જોતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો તો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ પકડી ધસડી ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ઢીકા પાટોનો માર મારવામાં આવ્યો અને મા બેન સામે ગાળો આપી અમારા માણસને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો અમે કોઈ પીતા નથી આવી ઘટના બની તમારે વિકલાંગતા છે હા હું અપંગ છું છતાં મને રોડ જાહેરમાં જ માર્યો હતો બરાબર

આપડે ખોખા જેવું બપડી થી બહુ માર્યો મને કઈ પી ન કરી કે હજી મારું છું હું ડરી ગયો ડરીને પછી મેં પીધું બરોબર કડવું કડવું લાગ્યું એટલે મેં જેમ ફેમ કરી નાખ્યું તો પછી એને મચીન વડે મોઢામાં મેકીને મને કે આમાં ખૂબ માર કે તારી ઉપર કે કેસ બનાવી નાખો ને તને છોડો નહીં આવે